mag nu shak બનવાની રીત. આપણે એક કુકરમાં અડધો વાટકો મગ લીધા છે. પછી આપણે એમાં જરૂર મુજબ પાણી નાખીશું. ધોઈને સાફ કરી લેવાના છે. પછી એને બાફવા મૂકવાના છે. પાણી નાખીને 2 ગ્લાસ પાણીની જરૂર પડશે. પછી થોડું મીઠું નાખશું. પછી આપણે તેને બાફવા મૂકીશું કુકર બંધ કરીને. તો 3 વિસલ વગાડવાની છે અને થોડો થોડો ટાઈમ એને ધીમા ગેસે રાખવાનો છે. એકદમ સારી રીતે બફાઈ જાય ત્યાં સુધી મગને બાફવા દેવાના છે. હવે આપણે એક ખાયણીમાં લસણ, મરચાં, તીખા મરચાં લેવાના છે, આદુનો ટુકડો અને લીલા ધાણા, આ બધું એકસાથે ખાંડી અને સરસ પેસ્ટ બનાવી લેવાની છે. એકદમ સરસ ખંડાઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં તેલ મૂકશું. તેલ આપણે 3 પાવડા જેટલું મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ અને જીરુંનો વઘાર કરશું. થોડી રાઈ, થોડુંક જીરું, હિંગ અને મીઠા લીમડાના પાંદ, બધું સરસ સતળાઈ જાય એટલે એમાં આપણે નાખવાના છે ટમેટાં. ટમેટાને એકદમ ગળી જાય, એકદમ સરસ મેશ થઈ જાય એમાં હળદર નાખવાની છે, એક લીંબુનો રસ, મીઠું અને થોડીક અમથી ખાંડ નાખવાની છે. પછી એમાં આપણે જે પેસ્ટ બનાવી હતી આદુ, મરચાં, લસણ અને કોથમીરની, એ નાખી દેવાની છે. પછી એકદમ બધું સરસ મિક્સ થઈ જાય એવું સરસ ચડવા દેવાનું છે. મગનું શાક એકદમ મસ્ત ટેસ્ટી બનશે. હવે એમાં લાલ મરચું પાવડર નાખવાનો છે. જેટલું તમે તીખું ખાતા હોય એના ઉપર નાખવાનું છે. લીલું મરચું નાખ્યું હતું ખાંડવામાં. હવે આપણે એમાં બાફેલા મગ નાખી દેવાના છે. એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. જો મગ ઘાટા હોય તો થોડુંક પાણી નાખવું જરૂર હોય તો. હવે એને એકદમ ધીમા તાપે થોડી વાર ઉકળવા દેવાનું છે, એટલે બધું એક રસ થઈ જાય. 3થી 5 મિનિટ જેટલું એને આપણે ઉકળવા દેવાનું છે. મગમાં ખૂબ પ્રોટીન હોય છે, એટલે બાળકો માટે જો આ શાક ખાતા હોય તો બહુ જ સારું છે. જો હવે ઉકળીને સરસ તૈયાર થઈ ગયું છે મગનું શાક, એકદમ ઘાટું. એમાં આપણે હવે ધાણા જીરું નાખવાનું. બસ હવે આપણે કોથમીરના પાન નાખી દઈશું. તો તૈયાર છે મગનું શાક. એને આપણે સર્વિંગ કરી દઈશું.
તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મગનું શાક.